જય માતાજી મિત્રો, હું CN ભુવાજી, મા સધીનું રજવાડું મોરાલધામ. બેઠક દર રવિવારે આપણી ચાલુ છે. મા સધીના અપરંપાર પરચા છે. હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે અહીંયા આવે છે. તેમજ જે હમણાં સોશિયલ મીડિયામાં જે વિરોધ ચાલી રહ્યો છે, એ વ્યક્તિ અહીંયા અભદ્ર વર્તનના લીધે તેમજ ખોટી માગણીના લીધે અહીંથી અમે રાજીબાજી અને છૂટો કરેલ છે. તેમજ અહીં વધતા શ્રદ્ધાળુઓના લીધે એને સહન થતું નથી એવું કહીએ તો પણ ચાલે. બીજું કે મા સધીના જે પરચા છે એ તો લોકોને ખબર જ છે. પછી હું કોઈ ભગવાન નથી, હું કોઈ પરચાધારી વ્યક્તિ નથી કે હું કોઈ ચમત્કાર કરતો નથી. બસ આંગળી ચીધું છું અને મા ભગવતી એમનું પૂરું કરે છે. અને ઘણા બધા હજારો રિઝલ્ટ મળ્યા છે, જે તમે આપણા ઘણા બધા વીડિયો છે એમાં જોઈ શકો છો. બીજું, જેને જેને મા સધી પર વિશ્વાસ છે એ એને ટોકન સવારે. જય માતાજી મિત્રો, હું CN ભુવાજી, મા સધીનું રજવાડું મોરાલધામ. બેઠક દર રવિવારે આપણી ચાલુ છે. મા સધીના અપરંપાર પરચા છે. હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે અહીંયા આવે છે. તેમજ જે હમણાં સોશિયલ મીડિયામાં જે વિરોધ ચાલી રહ્યો છે, એ વ્યક્તિ અહીંયા અભદ્ર વર્તનના લીધે તેમજ ખોટી માગણીના લીધે અહીંથી અમે રાજીબાજી અને છૂટો કરેલ છે. તેમજ અહીં વધતા શ્રદ્ધાળુઓના લીધે એને સહન થતું નથી એવું કહીએ તો પણ ચાલે. બીજું કે મા સધીના જે પરચા છે એ તો લોકોને ખબર જ છે. પછી હું કોઈ ભગવાન નથી, હું કોઈ પરચાધારી વ્યક્તિ નથી કે હું કોઈ ચમત્કાર કરતો નથી. બસ આંગળી ચીધું છું અને મા ભગવતી એમનું પૂરું કરે છે. અને ઘણા બધા હજારો રિઝલ્ટ મળ્યા છે, જે તમે આપણા ઘણા બધા વીડિયો છે એમાં જોઈ શકો છો. બીજું, જેને જેને મા સધી પર વિશ્વાસ છે એ એને ટોકન સવારે.